ભાભી, હા, શું બનાવવાનું છે?
હું તો વિચારું છું કે ઝડપથી બને ને એવું કંઈક બનાવી નાખીએ. આ જો ને, આપણે લેડીઝને કેટલી ઉપાધિ નહીં, રોજ સવારથી સાંજ સુધી બળતરા, શું બનાવું, શું બનાવું, શું બનાવું. આ ક્વેશ્ચન છે ને દુનિયાનો સૌથી અઘરો ક્વેશ્ચન છે.
સાચી વાત છે તમારી. હા, છે ને રોજની માથાકૂટ કે શાક શું લાવવું છે, શું નથી લાવવું, કોણ શું ખાશે, કોણ નહીં ખાય. અને હમણાંથી તો છે ને આપણા ઘરે બબ્બે શાક બને છે. હા, કોકને આ ખાવું હોય તો કોકને આ ખાવું હોય, કંઈ ખબર જ નથી પડતી.
સાચી વાત છે તારી, પણ હવે શું થાય? જો હેતલ, હું શું કહું છું કે આપણે એક કામ કરીએ, બંને અડધું અડધું કામ વહેંચી લઈએ. મતલબ કે એક જણું શાક બનાવે ને એક રોટલી બનાવે તો એ જલ્દીથી બની જશે. બાકી તો
આ રસોડામાં આ બંને દેરાણી જેઠાણી શું ડિસ્કસ કરો છો?
કંઈ નહીં મમ્મીજી, આ રસોઈ શું બનાવી છે ને એની વાતો કરતા હતા, એટલે મેં હેતલને કહ્યું કે શાક તું બનાવી નાખ, રોટલી હું બનાવી નાખું.
શું કામ? આ કોનો નિર્ણય છે કે હેતલ શાક બનાવે, તું રોટલી બનાવે?
આ બંનેનું.
હા, એમાં શું થઈ ગયું મમ્મી?
શું એમાં શું થઈ ગયું? તને ખબર છે ને કે રસોઈ કોણ બનાવે છે?
મમ્મીજી, હું જ બનાવું છું ખબર છે, પણ આજે મોડું થઈ ગયું છે ને, તો અમે બંને એક એક વસ્તુ બનાવીએ તો ફટાફટ નવરા થઈ જઈએ.
ના, શાક આને નથી બનાવવાનું.
કેમ?
તને ખબર છે ને કે રસોઈ બનાવતા આવડતી જ નથી. ખબર નહીં એના પિયરમાં નકરી રખડી જ લાગે છે.
અરે
રસોઈ બનાવતા આવડતી નથી અને રસોડામાં ઊભી રહી જાય છે.
મમ્મી,
ક્યારે તે રસોઈ સારી બનાવી છે?
મમ્મી, મને છે ને બધી રસોઈ બનાવતા આવડે જ છે, પણ
એક મિનિટ, હું જે કહું ને એ ધ્યાનથી સાંભળવાનું. મારી સામે ઊંચા અવાજે વાત નહીં કરવાની.
મમ્મી ઊંચા અવાજે વાત નથી કરતી.
અને એક સવાલ કહું છું, 10 જવાબ સામે આપે છે.
અરે બસ બસ, હું બનાવી નાખીશ ભાઈ, તમે લોકો શું કામ ઝઘડો કરો છો?
તો પછી બેટા એમ તો કહું છું તને, તારી દેરાણીને રસોઈ કરતા નથી આવડતી તો પછી તું એની સાથે આ વાતની ડિસ્કસ કરે છે શું કામ?
ભાભી, હું રસોઈ નથી સારી બનાવતી? એક બસ ખાલી એટલો જ ફરક છે કે તમે કુકરમાં શાક બનાવો છો અને મને કુકરમાં નથી ફાવતું એટલે હું તપેલીમાં બનાવું છું. પણ નહીં, મમ્મીને તો છે ને ચપટી વગાડે ત્યાં બધું હાજર જોવે છે.
પણ
હેતલવો, એ તો એવું જ હોય, માણસ જીવતા હોય ને ત્યારે સમયસર ખવડાવો ને એ લેખે લાગે, અને મરી ગયા પછી તમે બારે બાર દિવસ ફોટાને સમયસર જમાડો ને એ લેખે ન લાગે.
અરે પણ મેં ક્યારે તમને નહીં જમાડવાની ના પાડી છે?
તે ક્યારે સમયસર બનાવીને આપ્યું છે અને ક્યારે સારું બનાવીને આપ્યું છે?
બસ.
મમ્મી, માણસ છું, ક્યારેક વહેલા મોડું થઈ જાય તો એમાં આટલું બધું બોલવાની શું જરૂર છે?
આલે લે, મને એમ હતું કે તું માણસની કેટેગરીમાં આવતી જ નથી, આ જનાવરની કેટેગરીમાં આવતી હશે, એટલા માટે વારંવાર એકને એક વાત ટોકવી પડે છે તને.
બસ હવે તમે લોકો કેટલો ઝઘડો કરશો?
તો શું કરું? તારામાં સારા ગુણ છે ને એટલા માટે તારા વખાણ કરું છું, અને જેનામાં સારા ગુણ છે જ નહીં અને આપ્યા જ નથી એના પિયરથી, ના વખાણ ન થાય.
મમ્મીજી, આટલો બધો ગુસ્સો સારો નથી. થોડી શાંતિથી વાત કરો તો પણ ચાલે ને. અરે થઈ ગઈ વાત જમવાની તો હું બનાવી નાખીશ, પણ આવી રીતે તમે લોકો ઝઘડો ન કરો. તમને
આ ઘણી વખત તારા કારણે બચી જતી હોય છે, નહીંતર આને તો એક સેકન્ડ પણ મારા ઘરમાં ન રાખું.
મમ્મીજી, કજિયાનું મોં કાળું. જ્યારે તમે ઉઠીને સવાર સવારમાં બહેસ કરો ને ત્યારે દિવસ તો બગડે છે, પણ સાથે સાથે ઘરમાં દરિદ્રતા આવે છે એ ખબર છે કે નહીં?
દરિદ્રતા કોના કારણે આવે છે ને એ તું જાણી લેજે.
જવા દો ને ભાભી, હા તમે કોના મોઢે લાગો છો? હા, પથ્થર ઉપર પાણી છે, બીજું કંઈ નથી.
પથ્થર પર પાણી છે તો એક સેકન્ડ શું કામ એ રહી છે? જતી રહે ને પિયર.
હેતલ,
હા જુઓ ભાભી, હા બધી રસોઈ છે ને તમે જ બનાવી નાખો. હા મેં ત્યાં અમુક લોકોને છે ને હું ગમતી નથી.
હેતલ
તું છે ને આને વારંવાર સપોર્ટ આપવાનું બંધ કરી દે છે.
જી.
હા હા, મારે છે ને તમને એક વાત કરવી છે.
શેની?
હા, આપણા સંબંધ આમનામ રાખવા જ છે કે પછી ડિવોર્સ લઈ લેવો છે?
કેવી વાત કરે છે?
સારી વાત એ તમારી.
અરે આ કેવું બોલે છે તું? હા, ડિવોર્સ લઈ લેવા છે એટલે? હા, મેં કંઈ કર્યું? મેં તને કંઈ કીધું? આજ દિન લગીન મેં તને પ્રેમથી જ બોલાવી છે, તારી સાથે મેં સારું વર્તન કર્યું છે, તું મને આવું કેવી રીતે કહી શકે?
હા, તમે એવું નથી કહેતા, પણ તમારા ઘરના લોકો, તમારા મમ્મી નો બોલવાના શબ્દો બોલે છે. હા, આખી સોસાયટીમાં છે ને મારા વગોવણા કરે છે.
જો જો હેતલ, હા ભૂલ થતી હશે, મને ખબર છે. હું એટલે જ અહીંયા ટેન્શનમાં આટા મારતો હતો. મેં થોડી કંઈ બોલાચાલી સાંભળી હતી ઘરમાં, પણ વચમાં ના આપ્યો, હું બહાર આવી ગયો.
વાહ, વચમાં ના આવ્યા, હું બહાર આવી ગયો એટલે તમારે કંઈ બોલવાનું જ નહીં. હા, મને ગમે તે બોલી દે ચાલે, it's okay. નહીં, હું ક્યાં માણસ છું, હું તો સાંભળી લઉં. આ કાનેથી સાંભળીને આ કાને કાઢી નાખવાનું. હા, મારા મોઢે ભલે ને પછી ભાભીના વખાણ થતા હોય અને મારું નામ લઈને ભાભીને સંભળાવવામાં આવે છે કે અમુક લોકોને તો રસોઈ બનાવતાય નથી આવડતું.
કોણે કીધું?
મમ્મીએ કીધું.
અરે કહી દેવાય ને એ લોકોને કે રસોઈ તો હું બરાબર જ બનાવું છું ને.
હા હા, તમારી મમ્મીને છે ને હાથ બંધ કરીને ખોલે ને ત્યાં બધી રસોઈ સામે જોવે. ભગવાને મને બે હાથ આપ્યા છે, જાદુગરની નથી કે ગેસ પર મૂક્યું અને બધું ફટાફટ થઈ ગયું. સાચું કહું ને તો હું તો ત્રાસી ગઈ છું આ મમ્મીથી. અને રહી વાત આ શાક બનાવવાની, તો મને છે ને તપેલીમાં શાક બનાવવાની આદત છે, કુકરમાં નહીં. અને તપેલીમાં બનાવેલું શાક ખાવ ને તો સેહત સારી રહે.
એવું કોણ કહે છે?
હું કહું છું, પણ મમ્મી નહીં. મમ્મીને તો 3 સીટી એક શાક નીચે જોવે છે.
તું કહે છે કે તને તપેલીમાં બનાવવાની આદત છે ને તું જ કહે છે કે મને કુકરમાં બનાવવાની આદત છે.
મને નથી આદત કુકરમાં બનાવવાની, કુકરમાં બનાવે છે મીરા ભાભી, પણ મમ્મી મને
તો ચોખવટ કરને કે તું કુકરમાં બનાવે છે કે મીરા ભાભી બનાવે છે, અને તપેલીમાં કોણ બનાવે છે?
તપેલીમાં હું બનાવું છું પણ મમ્મીને નથી ગમતું.
હા તો
હવે મારી આદત કઈ રીતે સુધારું?
સુધારી ના ખાઈને, હા, કુકરની 5, 10, 15 જેટલી સીટીઓ વગાડવી એટલી વગાડને. અરે મોટું કુકર લઈ આવીએ, મોટું શાક બનાવી નાખ.
વાહ, હા તમને મેં માવા છોડવાનું કીધું હતું, છૂટ્યા? આદત છે મજબૂર ને.
છૂટી જ ગયા છે ને, કોણ ખાય છે? હે, ક્યારના મૂકી દીધા છે. હા તો ઘરમાં બતાવો એકવાર, મારું કાગળિયું મળે તો.
ઘરમાં નથી ખાતા પણ બહાર તો ખાવ છો ને, ખબર પડે છે, ગાંડી નથી. હા તો હવે છે ને 100 વાતની એક વાત કે હું છે ને આ ઘરમાં નથી રહી શકતી. ગમે એટલું કામ કરો ને કોઈ વસ્તુની કદર જ નથી. એટલે આપણે ડિવોર્સ લઈ લઈએ.
નહીં હેતલ, બિલકુલ નહીં. અરે તને છૂટ આપું છું ને, મેં તને કોઈ દિવસ રોકી છે? તારે બધાની સામે બોલી દેવાનું બિંદાસ. હા, મારો પણ ડર નહીં રાખવાનો.
વાહ, હા તમારી મમ્મી બોલવાનો વારો આવવા દે તો કંઈક સામું બોલું ને હું.
હા ભગવાન, હવે આમાં હું શું કરું મને તો એ નથી સમજાતું. હું તો તને બધી જ છૂટ આપું છું અને મને કઈ તારાથી ફરિયાદ નથી, છતાં પણ મારે જ સાંભળવાનું આવે છે. હવે જો હું વાત કરીશ એ લોકો સાથે, બીજું શું હોય?
હા તમારે વાત કરવી છે. હા તમે શું વાત કરશો ખબર છે? આની પહેલાંય તમે કીધું હતું કે હું વાત કરીશ, શું ફેર પડ્યો આ તમે વાત કરી એમાં?
એ તો વાંધો છે કે હું તને કહું છું તો પણ ફેર નથી પડતો, મમ્મીને સમજાવું છું તો પણ ફેર નથી પડતો.
હા એટલે આમાં વાંક મારો છે એમ કહો છો ને તમે?
ના ના ના, બિલકુલ નહીં. વાંક તારો નથી, વાંક મારી કિસ્મતનો છે કે જ્યારે જુઓ ત્યારે બસ ઘરમાં કંઈ ને કંઈ. હવે આ એક રસોઈ બાબતથી માથાકૂટ ઊભી થઈ છે. વિચાર તો કર, હવે શું થઈ ગયું? અરે તને મજા આવે એમ તું કરે, મમ્મીને મજા આવે એમ એ કરે, અને મમ્મીને ગમે છે તું કરી નાખતો, થઈ શું ગયું?
હું તો કરું જ છું, પણ મમ્મીને છે ને ફટાફટ જોઈએ છે બધું. અને મમ્મીને આદત જ પડી ગઈ છે. આ રોજે મીરા ભાભીના તો એવા વખાણ કરે છે, આ સોસાયટી વાળી બાઈઓ આવે ને તો મારી મીરા વહુ તો આમ છે અને અમારી હેતલ વહુ, હેતલ વહુને કેટલું ટોકો પણ નાક વગરની છે. ખબર નહીં એના મા બાપે એને શું સંસ્કાર આપ્યા છે. હા આમાં છે ને મારા મા બાપને લાવવાની વચમાં કોઈ જરૂર નહોતી, બરાબર?
હા હા, તારી વાત બરાબર છે. આ બધી બાબતમાં મમ્મી પપ્પાને વચ્ચે ન લાવવા જોઈએ. જો મમ્મી વતી હું સોરી કહું છું.
હા અને આમેય છે ને હું અહીંયા કંટાળી ગઈ છું, એટલે થોડાક દિવસ માટે મારા ભાઈના ઘરે આંટો મારવા જવું છે મારે.
કેમ?
બસ એમ જ, આ રોજ રોજનો કકળાટ છે ને મને પોહાણ નહીં થાય.
અરે પણ હું સોરી કહું છું ને, હવે ભૂલી જા, ગુસ્સો છોડી દે.
હા એ જે હોય, મારે મારા ભાઈના ઘરે જવું છે આંટો મારવા. હા તમે ને તમારા મમ્મી જે કરવું હોય ને એ કરો, ફોડી લો.
હિરલ, આ સવાર સવારમાં તું કેટલી જોર જોરમાં રસોડામાં બૂમ પાડતી હતી. બંને વહુ સાથે તું કેવું વર્તન કરે છે ને તમારો અવાજ કેટલો બધો હોલમાં આવતો હતો.
તેમાં શું થઈ ગયું? હા, જે પણ અવાજ આવતો હતો એ બરાબર જ આવતો હશે અને એક એક શબ્દ પણ તમે વ્યવસ્થિત કાન દઈને સાંભળ્યા હશે.
અરે સાંભળાશે એટલે તો કહું છું.
તેમાં ખોટું શું કીધું?
અરે હું પણ ખોટું શું કીધું? આવી રીતે થોડા ઝઘડા કરવાના હોય. તમારા ઘરની વાત હોય, તમે ત્રણ જણા તો ઘરમાં છો, અંદર અંદર સમેટી લેવાનું જે કંઈ પણ વાત હોય તે.
આ ત્રણ જણા થયા ને એમાં જ તકલીફ પડી. આ મોટી વહુ હતી ને ત્યાં સુધી ટેન્શન નહોતું, પણ આ જરા નાની વહુના પગલા ઘરમાં પડ્યા ત્યારથી તકલીફ આવી ગઈ છે.
અરે આપણા માટે તો બંને વહુ સરખી જ હોય. આપણે એકને મોટી ને એકને નાની ખાલી કહેવાની હોય, બાકી બંને સરખી જ રાખવી પડે આપણે તો. એ તને ખબર છે?
બસ કરો આદિના પપ્પા, આ મોટી વહુ જે પણ ઘરમાં કરે છે ને એ બરાબર કરે છે, અને જે માણસના વખાણ થતા હોય ને એનામાં કાંઈક તો હોય. નાની વહુમાં કાંઈ નથી એવું બધું કે જે વખાણ થાય.
અરે મારા હિસાબે તો બંનેની વાત સાચી હતી. એક જે વાત કરતી હતી આપણા પૈસા બચાવવાની વાત કરતી હતી અને બીજી હતી તે સ્વાસ્થ્યની વાત કરતી હતી. તો બંનેની વાત સાચી જ હતી ને.
શું સાચી હતી મને ખબર છે. હેતલ વહુને તપેલીમાં રસોઈ કરવી છે તો તપેલીમાં રસોઈ કરો ને તો કેટલો બધો ગેસ બળે તમને ખબર છે?
અરે
અને કુકરમાં રસોઈ કરો તો 3 સીટીમાં ફટાફટ રસોઈ થઈ જાય. કેટલો બચાવ કરે છે ઘરમાં.
એ તને ખબર છે કુકરમાં બનાવવાથી શું થાય તે? કુકરમાં તમે કઈ પણ દાળ બાફો, શાક બાફો ને એની વરાળ બનીને બહાર નીકળી જાય છે ને ઉડી જાય છે. અને એક, બે અને ત્રણ સીટી વાગે, તને ખબર છે? એ સીટી વાગે એટલે એની જે ગુણવત્તા હોય ને એ બધી નીકળી જાય. અને તપેલીમાં બનાવે ને તો એની અંદર મસ્ત ઉકાળી ઉકાળીને બનાવે તો એની ગુણવત્તા પકડાઈ રહી અને આપણા શરીરને નુકસાન નહીં કરે. નાની વહુની વાત પણ સાચી જ છે.
આ તમારા બાપાએ કઈ કોલેજ અને કઈ સ્કૂલમાં ભણાવ્યા હતા એ મને કહેશો?
અરે અમને તો બધી ખબર જ છે. મારે ત્યાં તો મારી મમ્મી માટીના વાસણમાં બનાવતી હતી, કેટલું મસ્ત લાગે સ્વાદ એનો. પર તને તો ક્યાં ખબર છે આ બધી વસ્તુની?
એ સમય અલગ હતો અને ગામડામાં આ બધી સિસ્ટમ ચાલતી હતી, પણ હવે તમે એ ભૂલી ગયા છો કે આપણે હવે ગામડામાં નથી રહેતા, શહેરમાં રહી છીએ. અને શહેરમાં આ માટીની બધી વાત મૂકી જ દેવાની અને ચૂલા ઉપરની વાત જ નહીં. ગેસ ચાલુ કર્યો નથી, કુકર મૂક્યું નથી, વઘાર કર્યો નથી અને શાક વઘારીને પાણી નાખીને મસાલો નાખીને કુકર બંધ કરી દો. 3 સીટીમાં શાક તૈયાર. ગેસ પણ બચે, સમય પણ બચે અને માણસો સમયસર જમી પણ લે.
પણ તને ખબર છે આવું ખાઈ ખાઈને જ આ પેટ થઈ ગયા છે, જો કેવા કેવા, એ શરીરને નુકસાન કરે, તને ક્યાં ખબર છે? અને ક્યારેક વહુ કહેતી હોય કે તપેલીમાં બનાવવાનું તો બનાવવા દેવાનું,
નહીં, શું કામ? અને જ્યારે પણ એ રસોઈ બનાવે તપેલીમાં ત્યારે બગડતી જ હોય છે, એનું શું કારણ?
કાંઈ બગડતી નહીં હોય, એટલે આપણે ધ્યાન રાખવું પડે. અને રહી વાત ગેસની, તો આપણે પૈસા તો કમાઈ લઈશું ને, ગેસના બિલ કે બાટલા ભરી દેશું.
વાહ રે વાહ, સાહેબ, તમારી વાતને જો અમે કાનમાં લીધી હોત ને અત્યાર સુધી, તો આટલા મોટા મકાનમાં રહેતા જ ન હોત, સમજ્યા?
અરે શું, અરે પણ તમે શું મારી વાતને એક ધ્યાનમાં લેવાના? હું કહું છું, મારું ક્યાં તું ચાલવા દે છે કાંઈ પણ? હું જે કંઈ કહું
નહીં ચાલે આમાંય તમારું ક્યારેય ઘરમાં નહીં ચાલે. જો તમારું ચાલતું હોત ને તો ઘર પાડીને ઓસરીમાં રહેવાનું થોત, સમજ્યા?
પણ ઘરમાં માન સન્માન તો જોઈએ ને, માન સન્માન આપતા તો શીખો કમસે કમ.
તો તમને કોણ માન સન્માન નથી આપતું, મને કયો ને?
અરે મારી વાત નથી કરી, તમે ત્રણ જણા માન સન્માનથી રહો ને એકબીજા સાથે, એકનું ખેંચવું બીજાનું નહીં ખેંચવું એવું નહીં કરાય.
તો માણસ એનું વર્તન સુધારે ને તો એના વખાણ થાય. હવે તમે તમારા નાના દીકરાને કહી દેજો કે તારા સાસુને ગમે એવું વર્તન કરો ઘરમાં અને એવી રીતના રહ્યો તો તમારા સાસુ તો એના વખાણ કરશે.
અરે આ બધી વાત આપણે દીકરાઓને નહીં કહેવાની હોય તો એમ થાય કે બાપો ઘરમાં બેઠો બેઠો આ બધું કરે છે, ના કરતા તારે સમજાવવાનું. તું છે ને ટીચર છે.
તો પછી શું કામ સલાહ સૂચન આપો છો? આ સલાહ આપવાની બંધ કરો, સહકાર આપવાનું ચાલુ કરો તો ઘરમાં રહે.
અરે એ સ્કૂલની છોકરીને તું ટીચર છે એવી રીતે તું એને સમજાવ નહીં, તું ટીચર બની જાય એ લોકોની, એને સમજાવ ધીરે ધીરે. વહુ બેટા તારી વાત પણ સાચી છે, વહુ બેટા તારી વાત પણ સાચી છે, અને બે વચ્ચેનો નિર્ણય લેવાનો છે.
મારે એવું કાંઈ મફતનું શિક્ષક નથી બનવું. આ શિક્ષક તો એની માં જ હોય છે, શીખી નથી આવી તો મારે અહીંયા સાસુ થઈને એને શીખવાડવાનું બધું.
અરે આપણા ઘરની રૂઢિ અલગ હોય તો આપણા ઘરની એને પોઝિશન એને નહીં ખબર હોય તો આપણે સમજાવવાની હોય.
તે મોટી વહુને ક્યાં ખબર હતી? તો પણ રહે છે ને આપણી જેમ, તો પછી એમ શીખવાનું હોય. માણસને આંગળી પકડાવીને એકડો શીખવાડે ને નાનું હોય બાળક, અને 50 વર્ષનું થાય ને પછી એને એકડો શીખવાડે ને એને ડોહો કહેવાય. આ ગઈઢાને છે ને આ કોઈ જ્ઞાન ન આવે, એ ભાઈ જાતિ જિંદગી બધું પૂરું, પ્રાણ ને પ્રકૃતિ બધું હારે જાય.
અરે આવું નહીં કરવાનું હોય, ધીરે ધીરે આપણા ઘરની અંદર તારે પણ થોડું થોડું કામ કરવાનું, નહીં આવડતું હોય તો શીખવી દેવાનું,
તમે તમારા લવારા બંધ કરો ને કરતા નહીં કરો, જાઓ.
હા જ કરવાનું છે ને બીજું.
આ કેવું કહેવાય નહીં, ઘરમાં બે વહુઓ હોય તો એક વહુની એટલી તારીફ થતી હોય, એટલા વખાણ થતા હોય કે વાત ન પૂછો. જ્યારે બીજી વહુને તો કોઈ બોલાવવા પણ રાજી ન હોય. ખબર નથી પડતી કે આવું કેમ હોય.
એટલે હું કાંઈ છું છે ઘરમાં? આપણા ઘરની વાત તો નથી કરતી ને?
હા, તો આપણા ઘરની જ વાત કરું છું, કારણ કે આડોશ પાડોશમાં બેસવા જવાની આદત મારી નથી ને.
હું થયું છે?
કંઈ જ નહીં, આ મમ્મીજી સવાર સવારમાં હેતલને બરાબર હાંકતા હતા. મજા આવી, I mean મજા ન આવી, મને દુઃખ થયું, પણ હવે શું થાય,
મજા આવી. પેલા એ જ બોલી ને તું.
એ તો બોલમાં બોલાઈ ગયું.
જો મીરા, હું તને એક વાત કહી દઉં, આ તું વધારે પડતી હારી થાશો ને એટલે જ આવું થાય છે. હું તને એક વાત કહી દઉં છું કે છે ને બે છે ને હરખા રહ્યો તમે.
તું ને હેતલ વહુ બે, તું વધારે હારી થઈ જા અને એનું ચિત્ર છે ને હાવ ઉતારી પાડશો, એટલે જ મમ્મીની નજરમાં છે ને એ ખરાબ દેખાય છે.
અરે મેં ક્યાં કઈ કહ્યું છે? મેં તો ઉલટાનો હેતલનો પક્ષ ખેંચ્યો આજે કે મમ્મીજી પ્લીઝ હેતલને ગુસ્સે ના થાવ, રસોઈ હું બનાવી નાખીશ. અને મમ્મીજીનું કહેવાનું પણ એવું જ છે, આ હેતલને શાક બનાવતા નથી આવડતું.
તારે શીખવાડી ન દેવાય? હા, એને શાક બનાવતા નથી આવડતું તો એને શીખવાડી દેવાય.
સમજ્યા નહીં તમે? એને કુકરમાં શાક બનાવતા નથી મજા આવતી, એને તપેલીમાં શાક બનાવવું હોય. હવે તમે વિચાર કરો ને, તપેલીમાં શાક બનાવે તો એ કેટલા વખતે બને, અને જ્યારે કુકરમાં ફટાફટ સીટીઓ પડે અને ફટાફટ શાક બની જાય.
હવે મારે તને કેવી રીતે સમજાવીની નથી ખબર. જો મારી વાત સાંભળ, આ સોસાયટીમાં છે ને આપણા ઘરના વખાણ થાય છે એ તને ખબર છે ને?
હમ. હા હા, એ તો હું સારી છું તો વખાણ તો થવાના જ ને.
હે, અને આપણા પપ્પાનું નામ કેવું છે એ ખબર હશે તને. કાંક મોટો પ્રસંગ હોય કે કાંક ઉત્સવ હોય તો પેલા પપ્પાને બોલાવે છે. હે, તો છે ને એ નામ જેવું છે ને એવું જ રાખવાનું છે.
તો
એટલે આ વાત છે ને એ જેમ બને ને એમ જલ્દી પતાવો તમે.
જો તમે ખોટી બહેસ કરો છો મારી સાથે. મેં તો કોઈને કંઈ કહ્યું જ નથી, પણ હવે લોકો પોતાની જાતને ઓવર સ્માર્ટ સમજે તો એમાં હું શું કરું?
તું સમજશો એવું ઓવર સ્માર્ટ તું સમજશો, સમજી તું? એ નહીં
એટલે એને કઈ કામ ના આવડતું હોય તો આ બધું જ મારે સાંભળવાનું? જો તમે છે ને મારી સાથે બહેસ ન કરો, તમારે જે કહેવું હોય ને એ જાઓ તમારા મમ્મીને જઈને કહી દો.
ઉભી રહે, એમ ન કરવું હોય તોય કાંઈ નહીં. આ હેતલને શાક કરવા દેવાનું ને એ રાંધે ને એ તારે ખાવાનું ને તારે છે ને મમ્મીને મોઢે છે ને વખાણ કરવાના, એને કે શાક બહુ મસ્ત બનાવ્યું.
અરે હું શું કામ વખાણ કરું પણ?
લે તો હા, તને દુઃખ નથી થતું આ હેતલ વહુને મમ્મી જેમ ફાવે એમ કે એનું અપમાન કરે?
તો શું?
હે,
બિલકુલ નહીં. મને શું કામ દુઃખ થવાનું? અરે મેં થોડી કઈ કહ્યું છે એ લોકોને. જો તમે છે ને મારી સાથે બહેસ ન કરો, મને જે વસ્તુ પસંદ નથી એવું ક્યારેય નહીં ચલાવી લઉં.
ક્યારેય નહીં સલાવી લઉં. તું આ બધું તારું માન રાખવા હાટું કહેશો ને? હા, એવું જ છે.
હા,
પણ જો મારી વાત કાન ખોલીને સાંભળી લે, આ ઘરમાં ખોટા ડખા થાય ને એવું નહીં કરતી.
અરે મેં કાંઈ નથી કર્યું, કેટલી વાર કહું એકને એક વાત. તમારે શાંતિથી બેસવું હોય ને તો બેસો, ન તો જાઓ અહીંયાથી.
આ આદિની હગાઈ થઈ ત્યારે તું જ કહેતી હતી ને કે હું મારી નાની બેનની જેમ હાસવાઈ એને, તો અત્યારે હાસવ ને એ સમય હવે આવી ગયો છે.
હા તો સાચું જ છું ને, ક્યાં નથી સાચવતી? તમે તો એવી રીતે બ્લેમ કરો છો જાણે મેં મમ્મીજીને કંઈ કહ્યું હોય. જો તમે છે ને મમ્મીજીને પૂછી લેજો પૂછવું હોય તો. મેં કોઈની કઈ વાત નથી કરી. હું તો ઉલટાની એવું ચાહતી હોય કે બંને ઝઘડો ન કરે. જો ઝઘડા થાય છે ને એનું સાચું મેઇન કારણ હોય ને તો હેતલ, એનામાં બુદ્ધિ ઓછી છે. ખબર નહીં એ પહેલેથી કેવી રીતે રહેલી છે ને તો કઈ કામમાં ભલીવાર નથી કરતી, અને એટલે મમ્મી ગુસ્સો કરે છે.
અરે એ તો સંસ્કારી ને હારી છોકરી છે અને હાવ ભોળે છે, સમજી તું?
હમ.
અને હું તને એક બીજી વાત કહું કે આપણે બહાર ફરવા જ આવી અને બે ગાડી હોય મોટી, બરોબર, તો એક આગળ થઈ જાય ને તો એ પછી છે ને ધીમી પાડી દે.
હમ.
જેથી કરીને છે ને બીજી ગાડી હોય એની હારે થઈ શકે. એવી રીતે જ તારે કરવાનું છે ઘરમાં.
ઉભરાઈ જવાનું છે,
હા, ઊભી રહી જા.
જેથી કરીને તમને લોકોને જમવા પણ ના મળે.
નહીં, હેતલને શીખવાડ બધું, બીજું મારે કાંઈ નથી કરવું.
હા, હવે શીખવાડી દઈશ. કેટલી વાર કહેશો એક ને એક વાત?
કેટલી વાર કહેશો વાળી. બાકી ઘરમાં છે ને ખોટા ઝઘડા ન થાય ને એનું.
એ હો.